નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
ફૂલ ઘરવાસીઓને ભારે ફાયદો. નવરાત્રી શરૂ થતા જ બજારમાં ફૂલ તેજી. ગુલાબના ભાવ વધીને સાતસો સુધી પહોંચ્યા. ચોટીલા ચામુંડા માતાજીના મંદિરે પ્રથમ નોરતે ભક્તોનો ઘસારો. તળેટીમાં મધરાતથી ભાવિકો બહોળી સંખ્યામાં ઉમટ્યા. અંદાજે એક હજારથી વધુ ખેડૂતોના ખાતામાં છેલ્લા ત્રણ વર્ષથી રકમ જમા ન થતા હાલાત કફોડી. પાટડી ખાતે આવેલ બેંક ઓફ બરોડામાં ખેડૂતોને હલ્લાબોલ સાથે ઉગ્ર રજૂઆત કરી. મોદીએ અરુણાચલમાં પાંચ હજાર એકસો કરોડના વિકાસ કાર્યક્રમનું અનાવરણ કર્યું. અમેરિકા માટે ભારત સાથેના સંબંધો મહત્વપૂર્ણ. ટેરિફ વિવાદ વચ્ચે જયશંકર રૂબિયોની મુલાકાત. યુકે, કેનેડા બાદ ફ્રાન્સે પણ પેલેસ્ટાઇનને માન્યતા આપતા ઇઝરાયલ અને અમેરિકાને લાગ્યો ઝટકો. ટ્યુશન ફી મુદ્દે શાળાઓને મનફાવે ઉઘરાણી કરે છે, પરિપત્ર કરો. ફી કમિટીએ સરકારને લખવો પડ્યો પત્ર. સોસાયટી મન ફાવે તેમ કોઈપણ વ્યક્તિને સભ્ય પદે દાખલ કરવાની ના પાડી શકે નહીં, રજિસ્ટ્રારનો ચુકાદો. સિંગર ઝુબિન ગર્ગ મામલે મોટા સમાચાર. બીજી વખત થશે પોસ્ટમોર્ટમ, આસામ સીએમનો નિર્ણય. સાવધાન રહેજો, અમદાવાદમાં પાલતુ શ્વાનનો નખ વાગવાથી પીઆઈનું નિધન, પોલીસ વર્તુળમાં શોકની લહેર. દિવાળી સુધીમાં ગુજરાતમાં નવા જૂનીના એંધાણ. ગૃહમંત્રી સુરત, રાજકોટની બેઠકો બાદ અટકળો તેજ. યુરોપમાં ગરમીના કારણે એક વર્ષમાં બાસઠ હજાર લોકોના મોત. ક્લાઇમેટ ચેન્જ બચાવના ઉદ્યોગનો ઉપાયમાં વધારવાની માંગ. ગર્ભવતી મહિલાઓ માટે ખતરનાક છે પેરાસિટામોલ, બાળક પર ઓટોમેટિઝનો ખતરો, ટ્રમ્પનો લાગ્યો દાવો. ફાઇટર જેટ ભૂલથી પણ અમારા વિસ્તારમાં દેખાયું તો તોડી પાડીશું, યુકે પોલેન્ડની રશિયાને લાગી ધમકી. અમેરિકા ખ્રિસ્તી રાષ્ટ્ર, હિન્દુઓના ખોટા ભગવાનની મૂર્તિને મંજૂરી કેમ? રિપબ્લિકન નેતાની વિવાદિત ટિપ્પણી. બીજા નોરતે પણ ગુજરાતમાં વરસાદ. ડાંગ જળબંબાકાર, નદીઓમાં ઘોડાપુર, ઘરોમાં ઘૂસ્યા પાણી. મહેસાણાના યુવકની દિલ્હી એરપોર્ટ પર થઈ ધરપકડ. ડંકી રૂટથી અમેરિકા જઈ ફેક પાસપોર્ટથી પરત આવ્યાનો લાગ્યો આરોપ. કોલકાતામાં રેકોર્ડ બ્રેક વરસાદ, રેલ, મેટ્રો, હવાઈ સેવાઓ ખોરવાઈ, વીજ કરંટથી પાંચ લોકોના મોત. ગાઝા સંકટ મુદ્દે મુસ્લિમ દેશોના નેતાઓ સાથે ટ્રમ્પની બેઠક. બીજી તરફ ઇઝરાયેલને એક બાદ એક આશંકા. નેતાઓની મૂર્તિ માટે સરકારની તિજોરીથી ખર્ચો કેમ? સુપ્રીમ કોર્ટની તમિલનાડુ સરકારને ફટકાર. ગુજરાતના રાજકોટ શહેરમાં યુવક યુવતીને એક બે કલાક માટે રૂમ ન આપવા હોટલ સંચાલકોને સૂચના. F one B visa fee વધારા પર અમેરિકાએ આપ્યા યુટર્નના સંકેત. મેડિકલ ક્ષેત્રના કર્મીઓને અપાઈ શકે છે છૂટ. જામનગર નજીક પગપાળા ચાલીને જઈ રહેલા યુવાનને ટ્રક ચાલકે ચગદી નાખતા કરુણ મૃત્યુ. જામનગરમાં શ્રાવણના મેળામાં રૂપિયા એકતાલીસ લાખના ગોટાળા પ્રકરણમાં કમિશનર સમક્ષ કોંગ્રેસની રજૂઆત બાદ ડીએમસી દ્વારા તપાસ શરૂ કરાઈ.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.